નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિત વિષયની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને કેટલીક એકપદીઓ આપેલી છે અને એકપદીનો આપણે શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. જેની અંદર પહેલી આપણને સંખ્યા આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે એકપદીનો આ ગુણાકાર આપણે કરીશું ત્યારે ધ્યાન રાખીશું, જે ચલ છે ચલનો ચલ સાથે ગુણાકાર કરીશું અને અચલનો અચલ સાથે ગુણાકાર કરીશું અને સજાતીય પદનો સજાતીય પદ સાથે ગુણાકાર થાય. ઓકે, તો પહેલો દાખલો છે ચાર અને સાત પી, બરોબર? ચાલો, તો ચાર ગુણ્યા સાત પી આપણને કરવા કીધું છે, તો સાત ચોક અઠ્યાવીસ થશે ને પી એક જ એટલે અઠ્યાવીસ પી, આ આપણો જવાબ થશે. ત્યારબાદ બીજો દાખલો આપણને આપેલો છે માઇનસ ચાર પી, તો માઇનસ ચાર પી ગુણ્યા સાત પી કરવાનું છે. રેડી? ચાલ, આ કેટલા છે? માઇનસ ચાર છે અને ગુણ્યા સાત છે, ગુણ્યા પી છે અને ગુણ્યા પી છે, બરાબર? ચાલો, સાત ચોક અઠ્ઠાવીસ, પણ જવાબ કેવો આવશે? માઇનસમાં, તો આ અઠ્યાવીસ આવશે અને પી ગુણ્યા પી એટલે પીનો વર્ગ. જો વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે પી ગુણ્યા પી હોય તો શું થશે? પીનો વર્ગ થશે. પીનો વર્ગ ગુણ્યા પી હોય તો પીની બે ઘાતની એક ઘાત કેટલી થાય? પીની ત્રણ ઘાત થાય. પરંતુ યાદ રાખવાનું, પી વત્તા પી હોય તો શું થશે ભાઈ? ટુ પી થશે, બરાબર? તો આ બધા નિયમ આપણને આવડવા જોઈએ. ચાલો, ત્યારબાદ ત્રીજો દાખલો છે માઇનસ ચાર પી ગુણ્યા સાત પી ક્યુ. તો ચાલો, કેટલા છે? માઇનસ ચાર છે ગુણ્યા અચલ કેટલા છે? અહીંયા સાત છે, બાકી શું વધ્યું? પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ. ચાલો, તો સાત ચોક અઠ્યાવીસ, આ માઇનસમાં જવાબ આવશે અને પી ગુણ્યા પી એટલે પીનો વર્ગ અને ક્યુ ખાલી એક જ એટલે ક્યુ. રેડી? ચાલો, ત્યારબાદ ચાર પીનો ઘન છે ગુણ્યા ત્રણ પી છે માઇનસ, તો જુઓ ચાર ગુણ્યા માઇનસ ત્રણ આવશે. રેડી? અને પછી શું છે? ગુણ્યા પીનો ઘન છે અને અહીંયા એક પી છે. રેડી? તો ચાર તરી બાર, માઇનસ બાર આવશે, બરોબર? અને પીની ત્રણ ઘાત ને એક ઘાત એટલે કેટલી? ત્રણ ને એક ચાર, એટલે પીની અહીંયા ચાર ઘાત આવશે. આપણો ફાઇનલ જવાબ થશે. ત્યારબાદ છેલ્લો દાખલો છે ચાર પી, ચાર પી ગુણ્યા ઝીરો છે, બરોબર? તો આનો જવાબ શું આવે? ઝીરો. કારણ શું છે? કોઈ બી સંખ્યાનો આપણે ઝીરો જોડે જો ગુણાકાર કરીએ તો એનો જવાબ ઝીરો જ આવે. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. આ પાંચમો દાખલો, આ ત્રીજો અને ચોથો અને પહેલો અને બીજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.